નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 20 જાન્યુઆરી 2026ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી જાણીશું. તો યુટ્યુબમાં જે પણ મિત્રો માહિતી જોઈ રહ્યા છે, જે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક પેજમાં જે પણ મિત્રો નવા છે અને હજી સુધી અમારી જે ફેસબુક પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી લેજો. ચાંદીની બજાર જોઈએ તો 1 ગ્રામ ચાંદી એક આજે 305 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 2430, 10 ગ્રામ ચાંદી 3050, 100 ગ્રામ ચાંદી 30,500 અને 1 કિલો ચાંદી આજે 3,05,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, ચાંદીની બજારમાં આજે 10,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ આજે 22 કે સોનાનો ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ આજે 13,360 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 1,06,880, 10 ગ્રામ સોનું 1,33,600 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 13,36,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 17,500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. આજે 24 કે સોનાના ભાવ જોઈએ તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 14,574, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 1,16,592, 10 ગ્રામ સોનું 1,45,740 અને 100 ગ્રામ સોનું 14,57,400 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 19,100 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામનો ભાવ 10,932, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 87,456, 10 ગ્રામ સોનું 1,09,320 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,93,200 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 14,300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો એકંદરે બજારનું વલણ જોવા જઈએ તો મિત્રો, આજે પણ વધારા તરફી માહોલ ચોક્કસપણે બજારમાં જોવા મળી રહ્યો છે, પરંતુ ચાંદીની બજારે રેકોર્ડ ઉપર રેકોર્ડ તોડતી જઈ રહી છે અને જે 3 લાખ રૂપિયાનું લેવલ હતું તે પણ આખરે ચાંદીની બજારે તોડી નાખ્યું છે. 3,05,000 રૂપિયા સુધીની સપાટી પર ચાંદી પહોંચી ગઈ છે અને આ જે 10,000 રૂપિયાનો તોતિંગ વધારો બજારમાં જોવા મળી રહ્યો છે. તો એક પ્રકારે નવો રેકોર્ડ નવા લેવલ સાથે ચાંદીની બજાર આગળ વધી રહી છે અને જબરજસ્ત તેજીનું વાવાઝોડું ચાંદીની બજારમાં સતત જોવા મળી રહ્યું છે. સોનાની બજારમાં પણ તે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. સતત તેજીનો માહોલ જે સોનાની બજાર છે તેમાં પણ એક ધારો જોવા મળી રહ્યો છે અને તે પણ દિવસે ને દિવસે નવા રેકોર્ડ સર કરતી જઈ રહી છે. એક્સપર્ટોના ટાર્ગેટ છે તે તમામ રેકોર્ડ તોડી અને બજાર છે તે આગળ વધી રહી છે. ચાંદીનો ટાર્ગેટ આ જે 2026નું ડિસેમ્બર એન્ડ સુધીનો ટાર્ગેટ જે એક્સપર્ટોના હતા તે 3 લાખ રૂપિયા આજુબાજુ સુધીના હતા, પરંતુ લેવલ છે તે જાન્યુઆરીની 20 તારીખે જ તૂટી ગયું છે અને 3 લાખ રૂપિયાને ક્રોસ થઈ ગઈ છે ચાંદી. તો રેકોર્ડ ઉપર રેકોર્ડ સોના ચાંદીની બજાર સતત બનાવી રહી છે અને ભારે તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.